છોટાઉદેપુરમાંથી ઝડપાયા પંદર જેટલા બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતા હતા. બોડેલી પાસે નર્મદાની મુખ્ય કેનાલ પરથી બુટલેગરને ઝડપી પાડવામાં આવ્યા. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી દારૂ લાવતા પંદર બાઇક સહિત લાખોનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો. મોટરસાયકલ પર કરાતી હતી દારૂની હેરાફેરી. બાતમીને આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે કાર્યવાહી કરી. ત્યારે વિદેશી દારૂની હેરાફેરી કરતા હતા પંદર બાઇક સહિત લાખોનો મુદ્દામાલ જે છે તે લાખોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બોડેલી પાસે નર્મદા કેનાલ પાસેથી આ જે બુટલેગરો છે પંદર જેટલા, તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. છોટાઉદેપુરમાંથી ઝડપાયા પંદર જેટલા બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતા હતા. બોડેલી પાસે નર્મદાની મુખ્ય કેનાલ પરથી બુટલેગરને ઝડપી પાડવામાં આવ્યા. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી દારૂ લાવતા પંદર બાઇક સહિત લાખોનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો. મોટરસાયકલ પર કરાતી હતી દારૂની હેરાફેરી. બાતમીને આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે કાર્યવાહી કરી.